હાલો મિત્રો, જય મુરલીધર. આજે આપણે જોવા માટે ઢાંઢા ગોદલા છે. જો કેવો છે ઢાંઢો, એક જ થોડોક પૂછ નથી. બીજો આર્યો એની જોડી ટુ કોપી, એકદમ સંજા. કેવી છે જોડ? એકદમ જોરદાર. ઉડાડતો ઉડાડતો. બીજી આપણે આ એક વડી છે અને ચંપી હમણાં આવી ગયો તો હાલમાં અત્યારે, હવે મટી ગયો, દવા કરાવી. જો હવે તો હાવ મટી ગયો છે, કમ્પ્લીટ થઈ ગઈ. હવે તો ખાય છે, ભીંગડા વરી ગયા, હવે તો એને ભઠ્ઠા પડી ગયા છે. બીજી હજી એક બતાવી આપણે જર્સી. કેવો છે ઢાંઢો ઢાંઢો, હજી ગાડામાં હાલે ધીમા ધીમા, હવે પાસ કરવાના હે. પિયોર હો. આ જર્સી જો, આ જર્સી સારી કે આ જર્સી? 40%, 70%. આ 2-3 મહિનાની વિયાલા છે. આ એની વાછડી છે, આની બીજી કારી બતાવીને એની આની વાછડી છે. હજી બીજા પણ આ આપણે ઘરની વાડીમાં લાવવા માટે છે. આ દેશી પ્યોર ધોળમાં હાલે એવા. હા, સ્પેશિયલ ધોળ માટે. પણ આ એ હાલવાના એકદમ સારા. આ એકદમ કાયા ન કરે, આવા જ રે, પણ હાલવાના સારા. સ્પેશિયલ હલાવવા માટે રાખ્યા છે. જો ઓલા શોખ માટે ને હલાવવા માટે.
ઓફર આ ફરે એનો માલિક છે, આપણે નથી.
Thank you. आपका ये उपकार जिंदगी भर याद रहेगा मुझे।
બુડી બુડી પ્યોર બની જો. અત્યારે બનીમાં આવા જ ખાડા હે. બીજી આ ખડાઈ કેવી છે? સારી છે ને એકદમ? એની માં હે. લે, તારે આવે, તું આવ. લે લે, આપણે મારી સેલ્ફી લે.
बहुत तेज हो रहा
એનો વિડીયો જ લઈ લીધો, સેલ્ફી તો ઠીક પણ. આ આપણી ભેંસની છે, આપણે પહેલે બતાવી છે ને એની જ છે આ. બીજો વેતર વિયા છે હવે. અત્યારે ખાડામાં ઊભી છે એટલે હાવ આટલી જ લાગે છે. છે પ્યોર બની છે ને, કેવા ખાડામાં ઊભી, નકર ઉપર છે પટસારો છે તોય નથી. પરા બેઠી, સારામાં બેઠી. આ છે નવો નવા નલર. કાંઈ પણ આમાં માલ સારો લાગ્યો હોય તો કોમેન્ટને લાઈક શેર કરજો અને આપણી મોમા યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. થોડાક કલાક ઘટે છે તો કાંઈક વધારી દેજો. જય મુરલીધર.